નમસ્કાર, Nirmana Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવાની. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કોંગ્રેસ કાર્યાલય ઉપર પથ્થરમારાનો મામલો, કોંગ્રેસના પાંચેય કાર્યકરોના જામીન નામંજૂર. સિટી સિવિલ એન્ડ સેશન્સ કોર્ટે કહ્યું, જાહેરમાં પથ્થરમારો અપરાધ. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી રમવા માટે ટીમ India પાકિસ્તાન નહીં જાય. દુબઈ અથવા શ્રીલંકામાં ભારત પાક વચ્ચેની મેચ સંભવ. ખોડલધામના ચેરમેન નરેશ પટેલનું રાજકોટમાં નિવેદન, રાજકીય રીતે ખોડલધામ ડિસ્ટર્બ થાય તેવું મને લાગે છે. એક પત્રિકા દ્વારા સવા મહિના પછી ખોડલધામ ડિસ્ટર્બ થઈ શકે તેવી વાત કરી. સમાચારો વિગતવાર જોઈએ તો ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ પાકિસ્તાનમાં આયોજિત થવાની છે. ટીમ India ટુર્નામેન્ટ માટે નહીં જાય. એક રિપોર્ટ અનુસાર ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ આ અંગે આઈસીસી સાથે વાત કરશે. આ વખતે ચેમ્પિયન્સ ટ્રોફીનું આયોજન હાઇબ્રિડ મોડલ હેઠળ થઈ શકે છે. ટીમ India ની મેચો દુબઈ અથવા તો શ્રીલંકામાં યોજાઈ શકે છે. આ પહેલા પણ એશિયા કપમાં આવું બન્યું હતું. ઓગણીસો છન્નું પછી પહેલીવાર પાકિસ્તાન કોઈ મોટી આઈસીસી ટુર્નામેન્ટનું આયોજન કરશે. જોકે પીસીબીએ બે હજાર આઠમાં સમગ્ર એશિયા કપનું આયોજન કર્યું હતું અને ગયા વર્ષે પણ એશિયા કપની કેટલીક મેચ પાકિસ્તાનમાં યોજાઈ હતી. ચેમ્પિયન ટ્રોફીને લઈને આ મોટા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ આજે વરસાદ પડી શકે છે. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે, જેના પગલે હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદ વરસવાની શક્યતાઓ છે. જો કે વલસાડ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, ખેડા અને અમદાવાદમાં અતિભારે વરસાદ પડી શકે છે. તેમજ સૌરાષ્ટ્રમાં ભાવનગર, સોમનાથ, દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, ભાવનગરમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. ત્યારે અમરેલી જિલ્લામાં પણ છેલ્લા ત્રણેક દિવસથી વરસાદી માહોલ હોવાથી લાઠી અને બાબરા વિસ્તારમાં ભારે વરસાદથી પૂર જેવા દ્રશ્યો પણ સર્જાયા. ગાગડીઓ નદી પરના ચેકડેમ અને તળાવો છલકાતા ચેકડેમ અને તળાવોનો અદ્ભુત આકાશી નજારો પણ સામે આવ્યો. તો સુરતમાં પણ બે દિવસના વિરામ બાદ વરસાદનું આગમન થતાં કતારગામ, વરાછા, ડભોલી, અમરોલી વિસ્તારમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસતા ધંધાર્થે જતા લોકોને થોડી હાલાકી પડી.
છોટાઉદેપુર નગરપાલિકા ખાતે લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અમૃત ટુ પોઈન્ટ ટુ હેઠળ પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ અંતર્ગત રૂપિયા ત્રણસો સત્તર પોઈન્ટ અઠ્યાવીસ લાખના ખર્ચે નગરના જુદા જુદા વિસ્તારમાં આરસીસી રોડ, પેવર બ્લોક, વરસાદી ચેનલ, નવી સ્ટ્રીટ લાઇટ, હાઈમાસ ટાવર, નગરના મુખ્ય સર્કલો, બોક્સ કલપટ અને ગાર્ડન ડેવલપમેન્ટના કુલ વીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત કરાયું. સાથે જ high pressure mini fire tanker તથા રેસ્ક્યુ બોટ અને રેસ્ક્યુના વિવિધ સાધનોનું લોકાર્પણ કરાયું. આ કાર્યક્રમમાં સાંસદ અને ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ તમામ મહાનુભાવોએ વૃક્ષારોપણ પણ કર્યું.
આજે છોટાઉદેપુરની પવિત્ર ધરા ઉપર નગરપાલિકા દ્વારા Gujarat સરકાર અને રાજ ભારત સરકાર દ્વારા જે વિવિધ ગ્રાન્ટો ફાળવવામાં આવી એ કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને મિની ફાઇટર ફાયર ફાઇટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજના શુભ દિને મારી સાથે મારા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારાયણભાઈ રાઠવા, નગરના સૌ આદરણીય પૂર્વ પ્રમુખશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહી આ પ્રસંગને દીપાવ્યો અને નગરજનોને શુભેચ્છા પાઠવી. વંદે માતરમ, ભારત માતા કી જય.
સમાચારમાં આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ડેરીના ફોર્મ ભરવામાં આવ્યા. સુરેન્દ્રનગરની સુરસાગર ડેરી કે જ્યાં ફોર્મ ભરવામાં આવ્યા, પરંતુ ભાજપમાં અંદરો અંદર વિખવાદ પણ સામે આવ્યો. સક્રિય ન હોય તેવા તત્વોને એક તરફી મેન્ડેટ આપ્યાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, ત્યારે પક્ષ વિરોધી કાર્યકર્તા તત્વોને મેન્ડેટ આપ્યાનો આક્ષેપ પણ હાલ કરવામાં આવી રહ્યો છે. અંદરો અંદર વિખવાદની પરિસ્થિતિ ફરી એકવાર ભાજપમાં જોવા મળી રહી છે. ભાજપના જ ઉમેદવારો વિરોધમાં ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. વિરોધમાં ફોર્મ ભરવા આવતા જૂથવાદ પણ સામે આવ્યો. ભાજપ માટે કદાચ હવે આ સામાન્ય બાબત બનતી જઈ રહી છે. કોઈ પણ ચૂંટણી હોય કે કોઈ પણ પદ હોય, અંદરો અંદર વિખવાદ હવે સામે આવી રહ્યો છે અને ફરી એકવાર તેવો જ વિખવાદ જોવા મળ્યો જ્યારે સુરસાગર ડેરીના ફોર્મ ભરવાનો વારો આવ્યો. ભાજપમાં જે અંદરો અંદરનો જે વિખવાદ છે તે હવે ખુલીને સામે આવી રહ્યો છે. ઘણા બધા આક્ષેપો કરવામાં આવ્યા. કહેવામાં આવ્યું કે સક્રિય ન હોય તેવા તત્વોને એક તરફી મેન્ડેટ આપવામાં આવ્યા છે તેવી બાબત સામે આવી.
તો બીજી તરફ એવો પણ આક્ષેપ સામે આવ્યો કે પક્ષ વિરોધી કાર્યકર્તા તત્વોને પણ મેન્ડેટ આપવામાં આવ્યું છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા કૃણાલ રાવલ જોડાઈ ગયા છે. કૃણાલ, સુરેન્દ્રનગરની સુરસાગર ડેરીના ફોર્મ ભરતી વખતે પણ ભાજપનો અંદરો અંદરનો વિખવાદ જોવા મળ્યો.
જી, ચોક્કસથી વાત કરીએ, સુરેન્દ્રનગર જિલ્લાની જે સુરસાગર ડેરી છે તેની ચૂંટણી બસ આ નજીક આવી ગઈ છે, ત્યારે આજે ફોર્મ ભરાવાની વાત હતી, ત્યારે જે રીતે ભારતીય જનતા પાર્ટીના દ્વારા જે મેન્ડેટ આપવાની વાત હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ જે રીતે મેન્ડેટ નું વિતરણ કર્યું હતું તેમાં ક્યાંક ને ક્યાંક વિખવાદ જે છે તે જોવા મળ્યો હતો. કારણ કે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ સિવાયના ઉમેદવારો જે છે તે હાલ વાત કરીએ તો તેઓ પણ જે રીતે ઉમેદવારી નોંધાવવા માટે એકત્ર થયા હતા. એક બાજુ ભારતીય જનતા પાર્ટીના જ ઉમેદવારો હતા જેના મેન્ડેટ મળ્યા છે અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના સમર્થકો જે છે તેઓએ પણ મેન્ડેટ ન મળતાની સાથે ઉમેદવારી નોંધાવી છે. કારણ કે એમનું એવું પણ કહેવું છે કે જે રીતે જે ભારતીય જનતા પાર્ટીના માત્ર જે ખેસે નથી પહેરેલા તેવા ઉમેદવારો છે તેને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો છે, સીધો આક્ષેપ છે તે તેઓએ કર્યો છે. અને એમણે એવું કહ્યું છે કે તેના હિસાબે જ અમે આ રીતે ઉમેદવારી નોંધાવવાના છીએ, પણ અમે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સાથે રહેવાના છીએ, પણ અમારો અસંતોષ જે છે તે ભારતીય જનતા પાર્ટી સાથે નહીં, પણ જે જે રીતે જિલ્લામાં આ રીતે અન્યાય થયો છે તે બાબતને લઈને અસંતોષ છે અને અમે આ વખતે જો ઝંપલાવવાના છીએ, જો જીતશું તો આ આ રીતે ભારતીય જનતા પાર્ટીમાં જશું. પણ આ વખતે જે રીતે જે રીતે સામે સામે આવી છે ક્યાંક ને ક્યાંક ભાજપનો જૂથવાદ જે છે તે આજે ચરણસીમાએ આવી ગયો છે અને બે જે પક્ષોના પક્ષોના જ કાર્યકર્તાઓ એક સાથે વઢવાણ મામલતદાર કચેરીએ ભેગા થઈને જે રીતે આમને સામને આવ્યો છે ત્યાં ક્યાંક ને ક્યાંક વિવાદ જે છે તે સરજાહેર થઈ ગયો છે અને જાહેર પણ થઈ ગયો છે. જી.
જી આભાર કૃણાલ સમગ્ર માહિતી માટે. તો સુરેન્દ્રનગરની સુરસાગર ડેરીમાં ફોર્મ ભરવાનું હતું ત્યારે પણ ભાજપનો જે અંદરો અંદરનો વિખવાદ છે તે સામે આવ્યો. સક્રિય ન હોય તેવા તત્વોને એકતરફી મેન્ડેટ આપ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. તો બીજી તરફ પક્ષ વિરોધી કાર્યકર્તા તત્વોને મેન્ડેટ અપાયું છે તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો અને વિરોધમાં જ્યારે ફોર્મ ભરવા આવતા જૂથવાદ પણ સામે આવ્યો.
મારું નામ સાંભળ હીરાભાઈ દેવાયતભાઈ, ચોટીલા તાલુકામાંથી આવું છું અને દૂધ સંઘ સાથે જોડાયેલ છીએ વર્ષોથી અને બીજેપી પાર્ટી સાથે પણ જોડાયેલ છીએ વર્ષોથી, છીએ, રહેવાના છીએ. સાથે કાર્યકર્તાઓના કામને અનુસંધાને જે હમણાં ચૂંટણી જાહેર થયેલી સુરસાગરની, એ ચૂંટણી દરમિયાન જે મેન્ડેટ પ્રક્રિયા કરેલી, પ્રથમ જ કરેલ છે. એ મેન્ડેટ પ્રક્રિયામાં જે અન્યાય થયેલ છે પશુપાલકો અને મતદારો સાથે, એને સાથે રાખીએ અને અમે ફોર્મ ભરવા આવેલ છીએ અને આ બહોળી સંખ્યામાં મતદારો આવ્યા છે, એમાં વિજય નિશ્ચિત છે અને થાય પછી પણ બીજેપી પાર્ટી સાથે જ રહેવાના છે અને જે અન્યાય કર્યો છે એને વાસા આપવા માટે આવેલ છે.
અને જે પાર્ટીમાંથી જે મેન્ડેટ અથવા જે એના જે બેહતા એને જે મેન્ડેટ આપ્યા છે એ પાર્ટી સાથે વિરુદ્ધ, પાર્ટી વિરુદ્ધ કામ કરેલ છે એવા માણસો, અને ક્યારેય ખેસ પણ નથી બીજેપીનો પહેરેલ એવા માણસો, કમલમય નથી જોયું લગભગ મારા ખ્યાલથી તો, એવા માણસોને મેન્ડેટ આપ્યા છે સુરસાગર ડેરીમાં. એના જવાબ આપવા માટે થઈ અને મતદારો જે તમે જોવો છો બધા હારે જ છે બહોળી સંખ્યામાં, એને સાથે રાખી અને ફોર્મ ભરવા આવેલ છે. વડવાળા દેવની જય.
ટૂંકમાં ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ જાહેર કર્યા છે એના વિરુદ્ધમાં આપ ચૂંટણીના ફોર્મ ભરો.
હા હા, એના વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટીએ જે આપ્યા છે, પણ એમાં જે રહેલા માણસો છે એને જે નિર્ણય લીધા, ભારતીય જનતા પાર્ટી હારે જ છીએ બધા આવેલા છે, તમામ ભારતીય જનતા પાર્ટીના જ માણસો છે અને ભારતીય જનતા પાર્ટીમાં બધાએ ભોગ આપેલ એવા માણસોને મેન્ડેટ નથી મળ્યા જે હારે જ હતા બીજેપીમાં. પાર્ટી આક્ષેપ સીધો એ જ છે કે જે બીજેપી પાર્ટીમાં હારે રહેવા છતાં વર્ષોથી જે કામ કરતા હોય એની પણ નોંધ ન લેવાની અને કોઈ જાતનું નામ નિશાન વગરના માણસોને જે જાહેર આગળ કર્યા છે એના વિરુદ્ધમાં જ આ કામ કરવા માટે બધા ફોર્મ ભરવા આવ્યા છે સાથે મળી.
તમારો આક્ષેપ શું છે સીધો?
તો સુરેન્દ્રનગરની સુરસાગર ડેરી કે જ્યાં ફોર્મ ભરવાની વાત આવી હતી ત્યારે આ વિખવાદ સામે આવ્યો.
છે, વઢવાણ રહી છે. ત્રીસ વર્ષથી જનતા પાર્ટીમાં જોડાયેલા છે. પાર્ટીનું ખૂબ કામ કર્યું છે. જેવા માણસો કોઈ પાર્ટીમાં ન હોય, ખેસ જિંદગીમાં પહેર્યા ન હોય, એવા માણસોને સુરસાગર ડેરીની ચૂંટણીમાં મેન્ડેટ આપી દીધા છે. તો અમને એથી બહુ દુઃખ થયું કે અમે આટલા વર્ષોથી જોડાયેલા રહ્યા છીએ, તો અમને એનું દુઃખ છે. અમે પાર્ટીમાં છીએ, રહેવાના છીએ અને કાયમ રહેવાના છીએ, પાર્ટીનું કામ કરવાના જ છીએ. તો અમને આ જે ખોટો માણસોને મેન્ડેટ આપ્યા એનું બહુ દુઃખ છે.
હવે તમે શું કરવા આવ્યા છો અહીંયા?
આ એ ફોર્મ ભરવા આવ્યા છીએ. અમે પાર્ટીના જ છીએ, પણ મેન્ડેટ નથી આપ્યું તોય અમે જીતીને પાર્ટીમાં જ જવાના છીએ.
તો ભાજપનું અંદરો અંદરનું જે વિખવાદ છે તે હવે સામે આવી રહ્યું છે. સક્રિય ન હોય તેવા તત્વોને એકતરફી મેન્ડેટ આપવામાં આવ્યા છે તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો બોટાદથી હાલ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગઢડા તાલુકાના મેઘવડિયા ગામે આ કામગીરી કે જેની શરૂઆત કરવામાં આવી. ટીડીઓ, પીએસઆઈ સહિત કર્મચારીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ત્યાં પહોંચ્યા છે અને કર્મચારીઓ અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જ અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે મેઘવડિયા ગામ કે જ્યાં ચાલીસ હેક્ટર જેટલી ગોચરની જમીન ઉપર દબાણ કરવામાં આવ્યું છે અને તેને જ હવે હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ગામના કેટલાક લોકો દ્વારા જ જમીન ઉપર દબાણ કરવામાં આવ્યું છે.
અને ગત એક જુલાઈએ ગામના માલધારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે ગઢડા તાલુકા પંચાયત કચેરીનો ઘેરાવો કરીને તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. પોતાના પશુઓ સાથે તેઓ કચેરી પહોંચ્યા હતા અને ત્યાં પહોંચીને રજૂઆત કરી હતી અને તે વખતે ટીડીઓએ દબાણ હટાવવાની ખાતરી પણ આપી હતી, જેની કાર્યવાહી આજ સવારથી જ શરૂ કરવામાં આવી છે. ટીડીઓએ તે વખતે ખાતરી આપતા મામલો પણ થાળે પડ્યો હતો અને હવે તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી સવારથી જ શરૂ કરાઈ છે. કર્મચારીઓ ત્યાં પહોંચ્યા છે, ટીડીઓ પોતે પણ ત્યાં પહોંચ્યા છે અને પીએસઆઈ સહિત કર્મચારીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે હવે કામગીરી કરી રહ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ તો જામનગરથી હાલ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં એક પરિવારે સામૂહિક આપઘાત કરી લીધો. એક સાથે ચાર અર્થે ઉઠતા પરિવારનું હૈયાફાટ રુદન પણ સામે આવ્યું, કારણ કે જામનગરના પરિવારે ભાણવડના ધારાગઢ નજીક આપઘાત કરી લીધો. માધવબાગ વિસ્તારમાંથી તેમની અંતિમ યાત્રા નીકળી હતી. આ અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા, કારણ કે પરિવાર દ્વારા સામૂહિક આપઘાત કરી લેવામાં આવ્યો અને તે મુદ્દે તપાસ પણ કરવામાં આવી રહી છે. પરંતુ એક સાથે જ્યારે ચાર અર્થી ઉઠી તો પરિવારનું હૈયાફાટ રુદન પણ સામે આવ્યું. માધવબાગ વિસ્તારમાંથી આ અંતિમ યાત્રા નીકળી હતી. પરિવાર કે જેમણે સામૂહિક આપઘાત કરી લીધો, ભાણવડના ધારાગઢ નજીક જામનગરનો આ જે પરિવાર હતો પહોંચ્યો હતો અને તેમણે આપઘાત કર્યો, પરંતુ ગ્રામજનોનું હૈયાફાટ રુદન સામે આવી રહ્યું છે. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ ઝાલા જોડાઈ ગયા છે. પરાક્રમ, જામનગરના પરિવારનો સામૂહિક આપઘાતનો જે મામલો હતો તે મુદ્દે શું અપડેટ?
જી, નટન જણાવી દઉં કે જામનગરનો જે માધવબાગ વિસ્તારમાં રહેતા અશોકભાઈ ગેટાભાઈ ધુવા છે, તે આયર છે, તે જ્ઞાતિના, તે સામૂહિક આપઘાત કર્યો ભાણવડ પંથકમાં જે ધારાગઢ પાસે. એ સામૂહિક આપઘાત કરવાનું કારણ હજી અકબંધ છે, પણ તેના પરિવારનું કહેવાનું એવું છે કે અટાણે હાલમાં અટાણે તેના બ્રાસની ભઠ્ઠી હતી, તેના આર્થિક સંકળામણના કારણે આ પગલું ભર્યું હોય એવું લાગી રહ્યું છે. અને હાલમાં અટાણે માધવ બાગમાંથી એકી સાથે આખા પરિવારની નનામી નીકળતા જ ભારે શોકની લાગણી ફેલાઈ ગઈ છે. જી.
જી, આભાર પરાક્રમ સમગ્ર માહિતી માટે. તો જામનગરમાં પરિવારનો સામૂહિક આપઘાતનો મામલો સામે આવ્યો હતો. માધવબાગ વિસ્તારમાંથી અંતિમ યાત્રા તેમની નીકળી અને મોટી સંખ્યામાં લોકો પણ તેમાં જોડાયા.
સમાચારમાં આગળ વાત કરીએ તો ગાંધીના Gujarat માં દારૂબંધીને લઈને લોકો Gujarat ને એક સુરક્ષિત રાજ્ય તરીકેની ઓળખથી જુએ છે. Gujarat ને ડ્રાય સ્ટેટનું એક નામ પણ મળ્યું છે. Gujarat માં દારૂબંધીની શરૂઆત વર્ષ ઓગણીસો સાઠના સ્થાપન વર્ષથી જ થઈ હતી. બાસઠ વર્ષથી દારૂબંધી છતાં લગભગ દરરોજ દારૂ પકડાતો આવ્યો છે, તે પણ એક કડવું સત્ય છે. આજે ફરી એક વખત સુરેન્દ્રનગરમાં દારૂ ઝડપાયો. અણિન્દ્રા નજીક એલસીબી પોલીસે કારમાંથી દારૂના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. એલસીબી પોલીસે કારમાંથી દારૂના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી વિદેશી દારૂ તેમજ બિયર, કાર અને મોબાઈલ મળીને કુલ ચાર લાખ બાર હજાર સાતસોનો મુદ્દામાલ પણ કબજે કર્યો. મહત્વનું છે કે રાજસ્થાનના સાંચોરથી વિદેશી દારૂનો જથ્થો સુરેન્દ્રનગર લાવવામાં આવતો. સુરેન્દ્રનગરના કુખ્યાત બુટલેગર સલીમ ઉર્ફે ટકાએ તે દારૂ મંગાવ્યો હતો, ત્યારે પોલીસે કુલ ચાર શખ્સો સામે જોરાવરનગર પોલીસ મથકે ફરિયાદ નોંધી છે. ભુજ શહેરની શોભામાં વધુ એક મોરપીંછ ઉમેરવાના ચક્રો ગતિમાન થયા છે. ભુજ સુધરાઈ દ્વારા એક પોઈન્ટ વીસ કરોડના ખર્ચે દાદા દાદી પાર્ક સામે રામધૂનથી મહાદેવ નાકા નજીકના ખૂણા સુધી હમીરસર તળાવની પાળનું સુશોભીકરણ કરવાનો નિર્ણય કરાયો છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળની આગવી ઓળખના ઘટક હેઠળ શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગના ઠરાવ મુજબ મંજૂર થયેલા દસ કરોડ રૂપિયા અંતર્ગત આ કામગીરી કરવામાં આવશે. આ પ્રોજેક્ટમાં હમીરસરની જૂની પાળ ઐતિહાસિક હોવાથી એ જ સ્થિતિમાં રહેવા દેવાશે. તેની આગળ કેબલ પાથવે, વૃક્ષારોપણ, લોકોને બેસવા માટેની bench, round bench, gazebo, guard post તેમજ લાઇટિંગથી તેને સુશોભિત કરવામાં આવશે. ભુજવાસીઓ માટે પેન્શનર ઓટલા આસપાસનો વિસ્તાર હૃદય સમાન છે. દરરોજ સાંજે અહીં મેળા જેવો માહોલ હોય છે. અનેક શહેરીજનો પરિવાર સાથે અહીં બેસી હમીરસરની મોજ સાથે સૂર્યાસ્ત નિહાળતા હોય છે.
જી, અગાઉની જે કારોબારી હતી એની અંદર હમીરસર માટે અને ભુજ શહેર માટે એક રળિયામણું સ્થળ આપણે પેન્શનના ઓટલા સામે રામધૂન મંદિરથી કરી અને મહાદેવ નાકા સુધી જે હમીરસરની પારી બાજુમાં જે ખાંચા છે ત્યાં કને આપણે બ્યુટિફિકેશનનું કામ એક કરોડ ને વીસ લાખના ખર્ચે કરવાના છે. આગવી ઓળખ જે ગ્રાન્ટ છે એની અંદરથી કરવાના છે અને ખાસ કરીને બુઝુર્ગો છે કે નાના બાળકો છે ત્યાં બેસી શકે અને હમીરસરના કાંઠે એ લોકો મજા માણી શકે એના માટે થઈને આયોજન છે. અને દબાણકારો જે આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે દબાણકારો ત્યાં કને થઈ ગયા છે, તે બધાને નોટિસ ઇસ્યુ થઈ ગઈ છે. તે લોકો બાંયધરી પણ આપી ગયા છે, રાઇટિંગમાં આપી ગયા છે કે જ્યારે પણ આ હમીરસરનું બ્યુટિફિકેશન કામ ચાલુ થશે ત્યારે સ્વેચ્છાએ અમે અહીંયાથી હટી જશું એવું રાઇટિંગમાં આપણને નગરપાલિકામાં દઈ ગયેલ છે. એટલે ત્યાં એક જાતની નાની એવી બાઉન્ડ્રી આપણે કરવામાં આવશે જેથી કોઈ ગાડી ગાડી પાર્ક ન કરી શકે અને જે બાઉન્ડ્રી કરવામાં આવશે એનાથી કોઈ રેક રેકડી ધારક પણ ત્યાં ઊભા રહી શકશે નહીં. અને જે નાના બાળકો માટે અને બુઝુર્ગો માટે ઓટલાઓ વ્યવસ્થિત કરવામાં આવશે, નવા પેવર બ્લોક નાખવામાં આવશે, લાઇટિંગની સુવિધા થશે, ગજીબા બનવામાં આવશે. એવી રીતના કોઈ નુકસાન ન થાય એવી રીતના આખું પાકા પાયે કામ કરી, કોન્ક્રીટ વર્ક કરીને આપણે બ્યુટિફિકેશન કરવામાં આવશે. અત્યારે ઠરાવ કરીને આપણે ટીએસની મંજૂરી માટે રાજકોટ મોકલેલું છે. ટીએસની મંજૂરી રાજકોટથી આવી ગયા બાદ આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરીને આગળની કાર્યવાહી કરશું. જી, એની અંદર હમીરસરની જે હેરિટેજ બાઉન્ડ્રી છે જૂની, એને તો અડવાનું જ નથી કે હેરિટેજ જે વસ્તુ છે એનાથી આપણે થોડુંક જગ્યા મૂકીને જ આગળનું આયોજન કર્યું છે. અને જે પ્રમાણે વોકવેનું કામ ચાલુ છે, આજે ઘણા વર્ષોથી વોકવેનો પ્રશ્ન અટકેલો પડ્યો હતો, પણ અમારી આવી બોડી ત્યારબાદ વોકવેના બે ફેઝ કમ્પ્લીટ થઈ ગયેલ છે, ત્રીજા ફેઝનું કામ ચાલુ છે, ચોથા ફેઝનું કામ ટૂંક સમયની અંદર ચાલુ કરશું. તો ભુજને એક વોકવે પણ ભેટ આપી રહ્યા છે, એવી જ રીતના આજે બ્યુટિફિકેશન કરી અને ભુજને એક નવું નજરાણું આપણે ભેટમાં આપશું.
સાબરકાંઠાના પ્રાંતિજના મજરા પાસે અમદાવાદથી હિંમતનગર તરફ જતું આઈસર કોઈ અજાણ્યા વાહન સાથે અથડાયા બાદ તેમાં આગ લાગી હતી. આ ઘટનામાં આઈસરમાં ચાલક ફસાઈ જતા બહાર ન નીકળી શકતા આગમાં બળીને ભડથું થયું હતું. ઘટનાને લઈ નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો. હાઈવે ટ્રાફિક પોલીસ, એકસો આઠ અને ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિકને હળવો કરવાની કામગીરી હાથ ધરી હતી. સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.